સુધીના જ છે. તમારે કેવી જાહેર પાકી છે આપણને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. સોડા પીવા આવી ગયા તો આવડા બધે. તો ફટાફટ અનબોક્સિંગ કરી જોઈ કેવી છે નાન ખટારી. તો જય માતાજી મિત્રો, જય બાબા સીતારામ. ફરી એક વખત સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. કેમ છો? મજામાં જશો? આપણે પણ મજામાં જ છીએ ભાઈ. તો તમને ટાઇટલ જોઈને તમને ખબર તો પડી જ ગઈ છે. તો આજે આપણે પાછી જાહેર લણવા જવાનું છે. એક બાકી છે. તમને મેં પહેલાંના વ્લોગમાં કીધું હતું કે 5-6 દિવસની વાર લાગશે. તો હવે એને લણી નાખીએ આપણે. તો આજે જાહેર જ લણવાની છે આપણે. તો ફટાફટ શરૂઆત કરીએ અને પૂગી જઈએ વાડીએ. તો મિત્રો, આપણે પૂગી ગયા છીએ હવે, કારણ કે આપણે થોડુંક મોડું થઈ ગયું છે. અમારા પપ્પાને, અમારા બેનને, પટેલને બધા પૂગી ગયા છે. જો તમે, અમે લણે છે તો જઈએ ત્યાં. તો પહોંચી ગયા છીએ ભાઈ આપણે. જો આવી ગયા છીએ જાહેરે. અહીંયા આપણે કહડા નાખવાના છે જાહેરના. શરૂઆત કરી દીધેલી છે, થોડીક વાઢી નાખી, કારણ કે આમાં ખળી કરવાની હોય અહીંયા. તો અહીંયા બધે લણે છે. તો આપણે પણ શરૂઆત કરીએ હવે. હેઠે પૂગી ગયા છે. કહડાની વેરાયટી તમને બતાવું. આવી છે વેરાયટી, કારણ કે ભાઈ હે ને કહડા આવણ કઈ એવા બધા પાયકા નથી, બહુ નાની નાની જ છે બધી. એટલામાં જ આપણે સારી છે જાહેર. બાકી આમ તો ગોઠણે ગોઠણ સુધીના જ છે. તમારે કેવી જાહેર પાકી છે આપણને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. હા, તો બધી ઠેલીઓ આમાં પડી છે. અહીંયા પાણીને એવું પી લઈએ હવે. પાણી પીને વહી આવ્યા છે ભાઈ. હવે અહીંયા કહડા આપણે નાખવાના છે. તો પાછા લણવા સડી ગયા છીએ આપણે. જો તમે આ પાછા વહી આવ્યા છે ઠલવીને કહડા ને એવું શરૂઆત કરી દીધી છે પાછી. આમ શું રહી જાય બાપા, છે કાંઈ ને રહી શું જાય. અમારે પટેલ માવો ખવડાવી દે તો સારી વાત છે, ને આપણે પાસે જ આપણે ખાઈ નાખ્યું. ના ના, તમને ન ખવડાવું.
હાલો કહેતા હે થોડાનું.
હેઠે આવી ગયા છે આપણે. બીજા કેરા કાઢી નાખ્યા છે. સોડા આવી ગઈ છે.
ક્યાં લણાઈ ગઈ? લણે
લે, ઘડીક મૂક હેઠી.
કોણ
સોડા પીવા આવી ગયા તો આવડા બધે.
ઓલું કરે બે ત્રણ દિવસ લે કિશન વયો ગયો આટોમાં હવે આવે. આ નીર.
સોડાનો ગ્લાસ આવી ગયો છે, સોડા પી નાખી, તડકો થઈ ગયો છે. અને સોડા પીને પછી પાછા નીકળીએ લણવા. તો મિત્રો, સોડા પીને પાછા આપણે નીકળી ગયા છીએ ઠેલી ઠેલવવા, કારણ કે આપણે પાછું આ ઠેલી લેવાનું છે. તો આ ઠેલીમાં કહડા થઈ ગયા છે, તો ઠલવીને પાછા શરૂઆત કરીએ. તો ઠેલી નાખી દીધી છે આપણે કહડા. ને આ ઢીગલો જુઓ તમે, એટલો છો છે. હવે તડકો થઈ ગયો છે ફૂલ, તડકો થઈ ગયો છે હવે તો ગજબનો. પાછા લણવામણી 11:45 જેવા થઈ ગયો છે, 12:30 એક થાય એટલે ખાઈ આવી. એટલે નીકળી ગયા છીએ, વાગી ગયા છે 12. આપણે ખાઈ આવીએ હવે, તડકો થઈ ગયો છે. આવી ગયા છીએ આપણે ઘરે. પપ્પુ બેન ને તીખી ને જુઓ, રાંધવાનું કામકાજ ચાલુ છે ભાઈ. અહીંયા એનું બનાવ્યું એ બસ ગાંઠિયાનું શાક બનાવ્યું છે, રોટલા બને છે. તો હાથ પગ ધોતા આવી અને ખાઈ લઈએ. તો ભાઈ આવી ગયા છીએ આપણે જમવા. સેવ બનાવી નાખી છે મસ્તીની.
અને આ લીલન કેવી બની આસ બાસ મારી દે ને.
તો મિત્રો, ખાઈને કમ્પ્લીટ થઈ ગયા છે, ખાટલું લઈને આવી ગયા છે. થોડીક વાર આરામ કરીને પછી પાછા નીકળશું. તો સુઈ જઈએ હવે. તો ફાઇનલી મિત્રો, ચા પીને નીકળી ગયા છીએ. હવે પાછા આપણે લણવા, કારણ કે તડકો છે એટલે આપણે ટોપી ગોતી લીધી છે. તડકો ન લાગે બહુ, કારણ કે ભાઈ તડકો પણ ગજબનો છે. તો પાછા જઈએ, શરૂઆત કરીએ. તમે બધા વિચારતા હોય કે આ ઝાર અવડી અવડી જ કેમ છે, કારણ કે ભાઈ આની હે ને પહેલેથી ને હાઈટ વધી જ નથી, એટલે વધી જ ઉગીને નાખીને થોડીક હાલી પછી એનું પૂરું થઈ ગયું. દવા અને ઘણી આપણે ખાતર ને એવું નાખ્યું, પણ અહીંથી આગળ ન હાલી. માં કહડાની વેરાયટી પણ બહુ નાની નાની જ છે. પાણી બાણી પીને કમ્પ્લીટ થઈ ગયા છે. હવે બાકી આપણો બ્લોગ જોવે છે અહીંયા આવડા બધા જો તમે. હવે તડકો થોડોક ઓલો થઈ ગયો છે, હવે ભાગી પાણી કમ્પ્લીટ પીને લીધું છે, થોડોક ટાઢો પર થઈ ગયો છે.
પાણી પીને આવી ગયા છીએ. પાછી શરૂઆત કરીએ. ટાઢો પર થઈ ગયો હવે, તરીકો ને એટલે બધો અડધી આજ લણાઈ જાય, અડધું આ બાજુ આપણે ધોરીએથી ઓટી મારી દીધી છે. તો મિત્રો, પાછા હેઠે નીકળી ગયા છીએ ને પાછા આ હેઠે જાય છે, કારણ કે આપણે આ હેઠેથી ઓલા હેઠે જવું પડે, કારણ કે આપણે ખળી ન્યા રાખેલી છે. તો કહડા બધા ના ભેગા કરવા પડે, તો એક ઠેકાણે નાખવો હોય તો આપણે એ ન્યા જવું પડે. તો ત્યાંથી જ પાછા લેવા માંડીએ, તો નાખી પાછા ફટાફટ લણવા માંડીએ. તો ભાઈ, અડધું થવામાં હવે આપણે 5-6 કેરા બાકી છે. બાકી તો આવડું આ હજી લણવાનું બાકી છે. આ લણાઈ ગયું છે એટલું. તો પાછી જો આવડા બધા શરૂઆત કરી દીધી છે. એવું કરવું.
કાંઈ વાંધો નહીં, સોડા બોડા લઈ આવો.
હાલો, તો આપણે શરૂઆત કરી દઈએ ભાઈ, નકર આવડા કે નકર નહીં લણાઈ રહી. હું જોતો હું
સોડા લઈ આવો ગામમાંથી.
લઈ આવું હું તમ તારે. હાલો, તો શરૂઆતમાં પાછા મિત્રો હેઠે નીકળી ગયા છે. હવે 3 કેરા બાકી છે લણવાના, બાકી જો કમ્પ્લીટ થઈ ગયું છે. તો કહડા નાખતા આવી પાછા કળી આપણે ઢગલે. તો 3 કેરા બાકી છે, હવે 3 કેરા લણી નાખીએ. બાકી છે 5:45.
કાટ ખાલી કરવાનો હોય બધો.
પેઢો આવી ગયો છે અડધો, 3 કેરા બાકી રહ્યા છે લણવાના. આ બાકી છે, આ એટલું બધું લણાઈ ગયું છે. તો ફાઇનલી મિત્રો બધું લણાઈ ગયું છે, અડધો ભાગ લણાઈ ગયો છે, અડધો ભાગ લણાઈ ગયો છે ને અડધો બાકી છે. ભાગી ગયા 6, 6:30 થઈ ગયા છે. તો આપણે ભાગી ઘરે હવે. તો મિત્રો ઘરે આવી ગયા છીએ આપણે, હવે નાવાની તૈયારી કરીએ. અને એ જોવા તમે પહેલાં આપણે નાન ખટારી મગાવી હતી સુરતથી, આવી ગઈ છે. તો ફટાફટ અનબોક્સિંગ કરી જોઈ કેવી છે નાન ખટારી. મારા ભાણુભા આવી ગયા છે. આમ ઢીંગલિયું બે રમે હે. હા હા, તો અનબોક્સિંગ કરીએ હવે. વાહ ભી વાહ, જો તમે પેકિંગ અંદર પેકિંગ
લેકિન આખું નીકળ્યું.
અને નાન ખટારી જુઓ તમે. જો ખાવાની છે કે? હાલો, નાન ખટારી ખાવી નહીં.
એને કામ હોય ને.
તો નાન ખટારી ખાઈ નાખી છે, નાન ખટારી મસ્ત નથી. હવે નાહી નાખીએ આપણે, કારણ કે આપણે જવાનું છે હજી ઓફિસે નાઇટમાં, તો ફટાફટ નાહી આવીએ. તો ફાઇનલી મિત્રો, નાઈને આપણે કમ્પ્લીટ થઈ ગયા છીએ. મારા બા રાંધે છે, રંધાઈ જઈ અને ખાઈને નીકળી પાછા ઓફિસે આપણે, કારણ કે નાઇટમાં કારખાને જવાનું છે આપણે. તો ખાઈને નીકળી. તો ફાઇનલી મિત્રો, ખાઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ. તો હવે જઈએ છીએ આપણે ઓફિસે. તો આજનો વ્લોગ અહીંયા આપણે પૂરો કરીએ છીએ. વ્લોગ ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ પણ કરી દેજો. મળીએ છીએ પાછા નવા વ્લોગમાં. જય માતાજી, જય બાપા સીતારામ. સબસ્ક્રાઈબ કરી દેજો.